રામ રામ મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને. જો મિત્રો, તો આજે આપણે આ રોણી સીમમાં ડાંગર રોપવાનું કામ ચાલુ છે. જો બે ત્રણ દિવસ પહેલાં ખેતરમાં પાણી વધારે હતું આપણે જ્યારે રીંગો મારી ત્યારે, પણ પછી આપણે પાણી થોડુંક નીકળી ગયું એટલે હળવું થઈ ગયું, એટલે આની અંદર આપણે ડાંગર રોપવાનું ચાલુ કર્યું. જુઓ, જો આ ડાંગર રોપી છે. આજે એકત્રીસ તારીખ છે અને આમાં શ્રી એકસો એક ડાંગર રોપી છે. જો, અને આ વરસાદના લીધે જો બધે ગાયો ભેંસો ફરીને માર્ગ પાળીઓ બધી કેવી બનાવી દીધી. જુઓ, વીસ ત્રીસ દિવસ લાગત વરસાદ પડે એટલે ડેલી ગાયો ભેંસો ફરીને આ બધી જો પાળીઓ બધી જ ખરાબ કરી નાખી, બધી તોડી નાખી પાળીઓ, ચાલે એવું જ રવા દીધું નહીં. નવા નવા માણસો હોય તો આ પાળીમાં ચાલી જ ના શકે એવી પાળી બનાવી દીધી. જો જો આ શ્રી એકસો એક છે, રોપ્યું છે. આજે ગઈકાલે રોપ્યું હતું આખો દિવસ અને એના આગલા દિવસે ધરું ઉખાડ્યું હતું બપોર પછી, એટલે કાલે આખા દિવસમાં થઈને દસ અગિયાર વીઘા રોપાઈ ગયું છે. અને આજે સવારનું ચાલુ કર્યું છે રોપવાનું. જો પચીસ છવ્વીસ મજૂર છે, રોપવાનું ધમધોકાર ચાલે છે. ખેતર પણ એકદમ ચોખ્ખા મસ્ત બની ગયા છે. જો જોરદાર રોપવાનું પણ જોરદાર ચાલુ છે. જો એકદમ ફર્સ્ટ ક્લાસ રોપાઈ ગયું છે. વરસાદના લીધે આપણે ચાર પાંચ દિવસ રોપવાનું લેટ કર્યું હતું, કારણ કે ખેતરમાં વધારે પાણી ભરાઈ જાય તો ડાંગર પછી તાગે નહીં અને ફેલ જાય, એટલા માટે જો આજે ત્રણ ખેતર બાકી રહ્યા છે, આની વગરના બે પાછળની સાઈડના, એટલે આજે પતી જશે રોપવાનું સાંજે પાંચ છ વાગ્યા સુધીમાં અહીંયા આગળ. કારણ કે ગઈકાલે આખો દિવસ રોપે એટલે ઓલી બાજુનો પટ્ટો આખો રોપી દીધો છે અને આ કેયડું પણ રોપી દીધું છે. હવે આ નાની ઉપરના બે જ રહ્યા છે, એટલે પતી જશે આજે છ વાગ્યા સુધીમાં.
આપણે બધું જ ડાંગરનું ધરું આપણા ફાર્મ ઉપર ત્યાં જ નાખ્યું હતું. ગોરાડું જમીનમાં ત્યાં જ નાખીએ છીએ આપણા ફાર્મ ઉપર જ તે, એટલે ત્યાં વરસાદનું પાણી ભરાય નહીં ને ધરું મરે નહીં. બાકી ચારવાળીમાં બધા જ ધરું નાખ્યા, બધાના ધરું ફેલ ગયા. અને આ ગોરાડામાં નાખેલું ઊંચી જગ્યા ઉપર એટલે પાણી ભરાય નહીં, એટલે ધરું ફેલ જાય નહીં, એટલે આપણે સક્સેસ રહી ધરુમાં. એટલા માટે આપણે ઊંચી જગ્યામાં ધરું નાખ્યું હતું. દર વખતે આપણે ત્યાં જ નાખવી છે. મજૂરને વ્યાઈને અહીંયા લાવવાની થોડીક મહેનત પડે, પણ આપણું ધરું કમ્પ્લીટ સો એ સો ટકા ફેલ જાય નહીં અને રોપાય સો એ સો ટકા. કારણ કે આ જમીનમાં બધે નીચાણવાળા વિસ્તારમાં રોપીને પછી ધરું નાખીને પછી વધારે વરસાદ પડે એટલે પાણીનો મારથી જળહાઈ જાય, કાં તો ડૂબી જાય ને મજા આવે નહીં અને ખોટી ડાંગર બગાડવાની, એના કરતાં આપણને બેટર પડે. જો આ ફતેપુરા ખંભાત હાઈવે છે આ સામે, જો ત્યાં આપણું લાઈન એક લીકેજ થઈ જાય છે. લાઈનનું પાણી રિટર્ન નીકળતું નથી. આગળનું જે ટીમલું બનાવ્યું હતું એ નમી ગયું છે, એટલે વચ્ચે પાઇપ બેન્ડ વાગી જાય છે, એટલે પાણી બહાર લાઈનમાંથી નીકળતું નથી. એટલે ત્યાં આગળ સવારના ખોદવાનું ચાલુ છે. ત્યાં રોડ ઉપર આપણે ખોદવાનું ચાલુ છે, બતાવું તમને વિડીયોમાં એ પણ. ટીમલું હાવાય નમી ગયું છે, એટલે ટીમલાને ટ્રેક્ટરથી તાણીઓ મારીને ખેંચીને પાડી જ દેવાનું છે. અને અત્યારે ટીમલું બનાવવાનું નથી, ખાલી પાઇપ કાપીને દંડો ગટરમાં પાછો લા મૂકી દેવાનો છે કાહડીમાં, એટલે પાણી નીકળ્યા કરે આપણા ખેતરનું આપણા ખેતરનું પાણી બધું નીકળ્યા કરે એટલા માટે. પછી જ્યારે શિયાળામાં નહેર બને છે ત્યારે એને વ્યવસ્થિત ટીમલું બનાવીને કામ બનાવી દઈશું. અત્યારે તો બને એવું નથી. આ વરસાદ એક વીસ પચીસ દિવસ કન્ટિન્યુ પડે એટલે ટીમલું આગળ કોઈ સપોર્ટ રહ્યો નહીં કાહડીમાં, એના લીધે નમી ગયું. અને ઓલરેડી ટીમલાને વર્ષો પણ પંદર વર્ષ જેવું થઈ ગયું લાઈન નાખ્યા, પણ આપણે તેર ચૌદ વર્ષ તો થઈ ગયા લાઈન નાખ્યા, કારણ કે બે હજાર બારની અંદર લાઈન નાખી હતી, અગિયાર હોય બારમાં, એટલે ઘણા ખાસો વર્ષ થયા ટીમલાના. એટલે ટીમલું ઝૂકીને નમી ગયું, એટલે વચ્ચેથી પાઇપનો ઘોડો વાગી ગયો. એટલે ટીમલાને તાણિયા વચ્ચે ખેંચીને ગટરમાં જ પાડી દેવાનું છે. પણ પાઇપ ખોદવા ખોદવા માટે અત્યારે ટીમલાની પાછળ કુંડી બનાવીને ખોદે છે, ત્યાં એ કામ ચાલુ છે. અને આ જો રોપવાનું છે આજના દિવસનું, પાંચ છ વાગ્યા સુધીમાં પતી જશે. એટલે આપણી ખેતરવાળી લાઈન કમ્પ્લીટ થઈ જાય એટલે પાણી ગટરમાં ઓછું હોય ને આપણે ખેતરમાંથી કાઢવું હોય, હજુ થોડુંક થોડુંક પાણી વધારે છે, લાઈન કમ્પ્લીટ કપાઈને થશે એટલે આનું પાણી રાગે રાગે છોની લાઈન છે એટલે નીકળ્યા કરશે. બે ત્રણ દિવસમાં માપનું એકદમ થઈ જશે. પછી જ્યારે એવું થશે કે લેવાનું છે, નહેરમાં ફૂલ પાણી આવશે, ત્યારે બે આપણી લાઈનમાંથી બેઠું પાણી આપણા ખેતરમાં આવશે, કારણ કે એવી રીતનું પહેલેથી સિસ્ટમથી બનાવેલું છે, એટલે લેવામાં ને કાઢવામાં કોઈ તકલીફ નહીં. પણ ટીમલું નમી ગયું એટલે પાઇપ વચ્ચેથી ઘોડો પડી ગયો, એટલે પાણી નીકળી શકતું નથી. આવે એકદમ ઓછું આવે છે, કારણ કે આગળ ટીમલાનું વજન વધારે છે, એના લીધે પાઇપ ભાંગી નથી. ભાંગી જઈ હોત તો ત્યાંથી લીકેજનું પાણી નીકળ્યા કરે, પણ પ્રેશર નહીં, પાછળ દબાણ નથી, એટલે માદું પાણી નીકળી ના શકે, એટલે આગળથી કાપીને એને છૂટું પાડવું પડશે. એટલે ત્યાં એ કામ ચાલુ છે. અને જો આ ખેતરમાં આ કામ ચાલુ છે રોપવાનું. જો આ લોકો ત્યાં ઠેક આપણા હાઈવે ઉપર ત્યાં પેલું સામે ટ્રેક્ટર ફરે ત્યાં હાઈવે છે, હાઈવે ઉપર ટ્રેક્ટર મૂક્યું છે ધરુનું ભરેલું, અને ત્યાંથી આ પાળીએ ચાલતા ચાલતા અહીંયા વ્યાઈ લાવે છે ધરું. જુઓ જો આ સામે હાઈવે છે, ત્યાંથી અહીંયા આગળ આ લોકો ધરું વ્યાઈને નાખે છે ખેતરમાં અને પછી રોપે છે. જુઓ હજુ આપણે આ ખેતર કેરવાળીનું બીજું ખેતર રોપ્યું છે. હજુ આપણી ગામની જમીનમાં બાકી વધારે છે રોપવાનું. જો મિત્રો, આપણી પાઇપલાઇન નાખેલી છે ગટરમાંથી. આપણે બે હજાર બાર તેરમાં અહીંથી પાઇપ નાખી હતી. આ મોટી કાંહડી છે, મોટી નહેરમાંથી આ કાંહડીમાં પાણી આવે છે અને આ પાણી અહીંયાથી ખેતરમાં બેઠું પાણી ફૂલ કાંહડી હોય એટલે જાય છે, અને ખેતરમાં વધારે અને કાંહડીમાં ઓછું હોય એટલે બેઠું આ કાંહડીમાં આવી જાય કેનાલમાં પાણી. જો આ મોટી નહેરમાંથી આવી અને આ ટીમલું લગાવેલું હતું આપણે આગળની સાઈડ. દસ બાર વર્ષ પંદર વર્ષ જેવું થવાયું એટલે નમી ગયું હતું. એટલે આપણે આને જો તાણીઓ માર્યો, ટ્રેક્ટર સાથે ફિટ કરીને તાણીઓ બાંધ્યો અને ટ્રેક્ટરથી ખેંચીને ટીમલું ધારે લાવી દીધું. જો આ ટીમલું આપણે ટ્રેક્ટરથી ખેંચીને અહીંયા આગળ લાવી દીધું, કારણ કે આ પેલા પાવડો પડ્યો ત્યાં ટીમલું હતું અને નમી ગયું એટલે પાઇપનો ઘોડો પડી ગયો હતો, એટલે પાણી બહાર નીકળતું નહોતું. અત્યારે ખેતરમાં થોડુંક વધારે પાણી છે એટલે કાઢવા માટે ટીમલું નમી ગયું એટલે એને તાણીઓ મારીને ટીમલું ખેંચી લીધું અને ટ્રેક્ટરથી આ બાજુ આખું ખેંચી લીધું. ટ્રેક્ટરથી આંચકો મારીને ટીમલાને ગટરમાં પાડી દીધું. હવે આને ખોદીને પાઇપ આગળ ગટરમાં લાંબી કરીને અત્યારે રહેવા દેશે થોડોક ટાઈમ, પછી આ ગટર આખી કાઢી ખાલી થાય પછી ત્યાં નવેસરથી ટીમલું બનાવીને એનું પાઇપને વાલને એવું મૂકી દઈશું. અને આ સામે આપણું ખેતર છે, જો આ મજૂર રોપે ત્યાં. અને આ ગટર છે અને આ ટીમલું પાડી દીધું આ બાજુ.